આમોદ તાલુકાના બોડકા ગામ પાસે આજે એક હૃદયદ્રાવક અકસ્માત સર્જાયો હતો, જેમાં ટ્રક અને એસટી બસ વચ્ચે થયેલ ટક્કરમાં ચારથી પાંચ મુસાફરો લોહીલુહાણ થયા હતા. આ ગમખ્વાર અકસ્માત પાછળનું કારણ ટ્રકનું ટાયર ફાટવું હોવાનું સામે આવ્યું છે. ટાયર ફાટતા ટ્રક ચાલકે સ્ટીયરિંગ ઉપરથી કાબુ ગુમાવી દીધો હતો, જેના પરિણામે ટ્રક સામેથી આવી રહેલ બસ સાથે ધડાકાભેર અથડાઈ હતી. અકસ્માતને પગલે હાઈવે પર મુસાફરોની ચીચિયારીઓ ગુંજી ઉઠી હતી અને અફરાતફરી મચી ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી હતી અને ઇજાગ્રસ્તોને પ્રાથમિક સારવાર આપી આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડ્યા હતા. અંતરે રાહતની વાત એ છે કે તમામ ઇજાગ્રસ્તો હાલ ભયમુક્ત છે. અકસ્માતની ગંભીરતા જોતા સ્થાનિક ધારાસભ્ય દેવકિશોર સ્વામી પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા હતા. તેમણે હોસ્પિટલના તબીબો અને પોલીસ વહીવટી તંત્ર સાથે વાતચીત કરી ઇજાગ્રસ્તોને શ્રેષ્ઠ સારવાર મળે તે માટેની સૂચનાઓ આપી હતી. આમોદ પોલીસે પણ ઘટના સ્થળે પહોંચીને અકસ્માતને કારણે ખોરવાયેલ વાહન વ્યવહારને પુનઃ કાર્યરત કરાવ્યો હતો. અકસ્માતનો ગુનો નોંધી આગળની કાયદેસરની તપાસ હાથ ધરવામાં આવી છે. હાઈવે પર બનેલ આ ઘટનાએ ફરી એકવાર વાહનોની જાળવણી અને સુરક્ષા અંગે ચર્ચાઓ જગાવી છે.